વોટ મળે છે, જ્યારે સામા પક્ષે અંશને ચુમ્મોતેર વોટ મળે છે. ઘણી બધી લીડ થઈ ચૂકી છે. ત્રીસ અંશ આગળ ચાલી રહ્યો છે. ધોરણ ચારમાં ધોરણ ચારમાં ભૌતિકને, સોરી, રણવિજય હતો ધોરણ બે માં. ધોરણ ચારમાં ભૌતિકને કુલ અડત્રીસ વોટ મળે છે, જ્યારે સામા પક્ષે અંશને છોતેર વોટ મળે છે. ધોરણ પાંચમાં ધોરણ પાંચમાં નયનાને સત્યાસી વોટ મળે છે, જ્યારે સામા પક્ષે શિવેન્દ્રને સુડતાલીસ વોટ મળે છે. એટલે કે એ સીટ તો છાત્ર પક્ષના પલ્લામાંથી ગયેલી છે. ચાલીસેક વોટથી નયના આગળ છે. ધોરણ છ માં શૈલેષને ધોરણ છ માં શૈલેષને ઇઠોતેર વોટ મળે છે, સામા પક્ષે રાહુલને પિસ્તાળીસ વોટ મળે છે. ધોરણ સાતમાં રાહુલને ધોરણ સાતમાં રાહુલને છેતાલીસ વોટ મળે છે, સોરી, શૈલેષને છેતાલીસ વોટ, અજીતને છેતાલીસ વોટ મળે છે, જ્યારે સામા પક્ષે હરેશને ઇઠોતેર વોટ મળે છે. ધોરણ આઠમાં લાયન્સ છાત્ર પક્ષને છપ્પન વોટ મળે છે, વિદ્યાર્થી પક્ષને ઇઠોતેર વોટ મળે છે. આ ધોરણ આઠમાં લાયન્સ વિદ્યાર્થી પક્ષને છપ્પન અને છાત્ર પક્ષને છપ્પન અને વિદ્યાર્થી પક્ષને ચુમ્મોતેર વોટ મળે છે. ધોરણ નવમાં નવ આમાં સૌથી મોટા મોટી મોટી રસાકસી નવ આમાં ચાલી રહી છે. નવ આમાં લાયન્સ છાત્ર પક્ષને સાઠ વોટ મળે છે, જ્યારે વિદ્યાર્થી પક્ષને ત્રેસઠ વોટ મળે છે અને આદિત્ય ભુવાજીને કુલ આઠ વોટ મળે છે, જ્યારે દિવ્યાબેનને છ વોટ મળે છે. ધોરણ નવ બ માં લાયન્સ વિદ્યાર્થી પક્ષને ત્રેપન વોટ મળે છે, લાયન્સ છાત્ર પક્ષને ત્રેપન વોટ મળે છે, જ્યારે વિદ્યાર્થી પક્ષને બોતેર વોટ મળે છે. લગભગ તમામ સીટો ઉપર લાયન્સ વિદ્યાર્થી પક્ષ ખૂબ આગળ ચાલી રહ્યું છે. ધોરણ અગિયાર ધોરણ દસમાં પ્રદીપને બાસઠ વોટ મળે છે, જ્યારે લાયન્સ વિદ્યાર્થી પક્ષને સિત્તેર વોટ મળે છે. એટલે ધોરણ દસમાં માત્ર આઠ વોટની રસાકસી રહી છે. વિદ્યાર્થી પક્ષ માત્ર આઠ વોટથી આગળ છે, એટલે કે પ્રદીપને વોટ વધુ મળી રહ્યા છે. એ લાયન્સ છાત્ર પક્ષ માટે થોડા ખુશખબરના સમાચાર છે, કારણ કે હવે માત્ર ડિફરન્ટ આઠ વોટનો રહ્યો છે. ધીમે ધીમે સરસાઈ કપાઈ રહી છે. ધોરણ અગિયાર આર્ટ્સમાં છાત્ર પક્ષને ઓગણસાઠ વોટ મળે છે, વિદ્યાર્થી પક્ષને પંચોતેર વોટ મળે છે. અગિયાર કોમર્સમાં છાત્ર પક્ષને છાસઠ વોટ મળે છે, વિદ્યાર્થી પક્ષને પંચાવન વોટ મળે છે. એટલે કે અગિયાર કોમર્સમાં છાત્ર પક્ષ આગળ ચાલી રહ્યો છે. અને ધોરણ બારમાં ધોરણ બારમાં લાયન્સ વિદ્યાર્થી પક્ષના ઉમેદવાર કિરણભાઈને કુલ પચાસ વોટ મળે છે અને સિદ્ધરાજને બ્યાસી વોટ મળે છે, એટલે કે સિદ્ધરાજ બત્રીસેક વોટથી આગળ છે. અમુક સીટો ઉપર લાયન્સ વિદ્યાર્થી પક્ષ ખૂબ આગળ ચાલી રહ્યો છે અને અમુક સીટો ઉપર બંને સરસાઈમાં ચાલી રહ્યા છે, પરંતુ માત્ર એકાદ સીટમાં એક સીટમાં છાત્ર પક્ષ આગળ ચાલી રહ્યો છે, બાર સીટ ઉપર વિદ્યાર્થી પક્ષ આગળ ચાલી રહ્યો છે. ત્રીજા રાઉન્ડની મતગણતરી, ચોથા રાઉન્ડની મતગણતરી પૂરી થઈ ગઈ છે. હવે માત્ર છ રાઉન્ડની મતગણતરી બાકી છે. લગભગ પાંચમા રાઉન્ડના અંતે કયો પક્ષ કઈ સીટ લેશે અથવા કઈ સીટ સો ટકા જીતે છે એ માહિતી મળી જશે પાંચમા રાઉન્ડના અંતે, કારણ કે પચાસ ટકા મતગણતરી થયા પછી જો વોટમાં કોઈ પક્ષ ત્રીસ કરતા વધારે વોટ પાછળ ચાલી રહ્યો છે તો એટલી બધી જે સરસાઈ કાપવી એ મુશ્કેલ રહેશે.